નિજાશ્રિતાનામ સકલાર્તિ હંતા સદ્ધર્મ ભક્તે લવનમ વિધાતા દાતા સુખાનામ મનસેપ્સિતાનામ તનોતુ કૃષ્ણો ખિલમંગલમ નઃ. બોલો gopinathji મહારાજની. સર્વ અવતારે ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. અક્ષરધામના મધ્ય સમાન આ gadpur ધામ, એમાં દાદા બાપુનો દરબાર અને પવિત્ર લીંબુતરુ નીચે જ્યારે આવી સરસ મજાની સભા હોય અને સભાને વિશે gadpur મહાત્માની બહુ સુંદર મજાની કથાનું જેમણે શ્રવણ કરાવ્યું છે એવા વક્તા શ્રી નારાયણચરણ સ્વામીજી. ખાસ આજે જે પ્રસંગ છે એ gopinathji મહારાજને જે સુવર્ણનો રત્નજડિત મુગટ અર્પણનો જે કાર્યક્રમ થયો છે એના પ્રેરક satsang મહાસભાના પ્રમુખ શાસ્ત્રી સ્વામી શ્રી નૌતમ સ્વામીજી ઉપસ્થિત છે. gadpur મંદિરના મુખ્ય કોઠારી શ્રી લક્ષ્મીનારાયણ સ્વામીજી છે. મંદિરના ચેરમેન શ્રી શાસ્ત્રી હરજીવન સ્વામી ઉપસ્થિત છે. બાપુ સ્વામી છે. ખાસ ભાનુ સ્વામીજી પણ હમણાં આવ્યા છે સભામાં. ગઢપુરના ઘણા બધા આગેવાન સંતો છે, પણ વિશેષ ધર્મ ધુરંધર આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ દ્વારા રચિત મનોરંજનની ટીકા ઉપરથી જેમણે ગુજરાતીનું ભાષાંતરણ કર્યું છે એવા શ્રીમદ ભાગવત પુરાણનું, અને સંપ્રદાયના ખૂબ એક વિદ્વાન છે, સંપ્રદાયનું ગૌરવ છે એવા ઉપસ્થિત સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી જ્ઞાનપ્રકાશદાસજી સ્વામી ઉપસ્થિત છે. એમને આપણે જેટલું વધાવીએ ને એટલું ઓછું છે. અને ઉપસ્થિત તમામ સંપ્રદાયના આદરણીય વિદ્વાન સર્વે સંતો બહુ શ્રદ્ધાથી પોતાના માતા પિતાની સ્મૃતિએ સહિત શ્રી જસવંતભાઈ પારેખ ટ્રસ્ટ વતી આજે જે સુવર્ણનો મુગટ અર્પણ થાય છે ત્યારે પારેખ પરિવાર વતી શ્રી ઉપસ્થિત ચંદ્રેશભાઈ, ભદ્રેશભાઈ, નિલેશભાઈ, એમનો પરિવાર, એમના સુપુત્ર વિવેકભાઈ, એમના બધા પરિવારજનો ઉપસ્થિત જીવરાજભાઈ શેઠ, પંકજભાઈ હોય, અહીંયા શાસ્ત્રીજી ઘણા બધા ભક્તોને યાદ કર્યા એવા તમામ આગેવાન ભક્તો અને gadpur વિશે, gopinathji મહારાજ વિશે અનન્ય ભક્તિ ધરાવનારા આપ સર્વે ભક્તજનો, ઉપસ્થિત સર્વે સાંખ્યયોગી બહેનો, આપ સર્વને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. ચંદ્રેશભાઈ, બહુ ભાગ્યશાળી છો તમે. તમે તમારા ધનનો બહુ શ્રેષ્ઠતમ ઉપયોગ કર્યો છે, માટે તમને મારા ખૂબ ખૂબ હૃદયથી આજે અભિનંદન અને ધન્યવાદ છે. ચંદ્રેશભાઈના વ્યક્તિત્વ વિશે સ્વામીજીએ વાત કરી છે, એટલે વિશેષ પણ એમની જે વિચારધારા છે બહુ ડાયનેમિક છે. હું 2 કે 3 પ્રસંગોમાં ગયો છું. શ્રીમદ ભાગવતજીની એક બહુ મોટી કથાનું આયોજન ઘાટકોપર ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે એ વખતે હિન્દુ સનાતન ધર્મના જે મુખ્ય સ્થાનો છે એની પ્રતિકૃતિ એમણે ત્યાં ગ્રાઉન્ડ ઉપર તૈયાર કરાવી હતી અને એ પ્રતિકૃતિઓની મધ્યમાં એમણે vadtal ધામ, vadtal મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. અદ્દલ ભક્ત લોકો સેમ ટુ સેમ પગથિયા ચડી અંદર જાય, ગર્ભગૃહ હોય, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ હોય, આવી એમની ઉત્તમ ભાવના. ઘણી બધી વખત બેસવાનું થયું છે. એમના વિચારો બહુ ઉત્તમ અને બહુ આગેવાન, સમાજને પ્રેરણા પાડનારા હોય છે. એવા ચંદ્રેશભાઈને મારા ખૂબ ધન્યવાદ છે. ચિંતક છે, લેખક છે, બધી રીતે ખૂબ યોગ્ય અને કર્મઠ છે. તો ચંદ્રેશભાઈ, તમે આજે જે કંઈ મુગટ અર્પણ કર્યો છે આપના પરિવારજને હું ખૂબ ખૂબ તમને ધન્યવાદ આપું છું. અને આ તો gopinathjimaharaj છે, સાક્ષાત ભગવાન સ્વામિનારાયણનું પૃથ્વીને વિશે કોઈ સ્વરૂપ હોય, આજે શ્રીજી મહારાજ હર હંમેશ અખંડ જે મૂર્તિમાં વિરાજમાન હોય એવા gopinathji મહારાજના મસ્તક ઉપર જ્યારે તમારો સુવર્ણ મુગટ અર્પણ થશે ત્યારે તમારા બહુ મોટા ધન્ય ભાગ ગણાશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ ગઢપુરની જે ભૂમિ છે એ vachnamrut ના ઉદ્ઘોષની ભૂમિ છે. આ લીંબતરુ નીચે, આ દાદા ખાચરના દરબારમાં શ્રીજી મહારાજે અનંત વચનામૃતો કયા છે. જોગાનો જોગ આજે મહાવધી પડવો છે. આજના દિવસનું એક vachnamrut છે, ગરડા પ્રથમનું 50 નંબરનું આજના દિવસનું છે. પ્રાતઃકાળે મહારાજ મેડીની ઓસરી આગળ બેસીને વાત કરે છે અને થોડું ઘણું રિસેમ્બલિંગ છે આપના માટે, આપના માટે જે ભક્તજનો શ્રદ્ધાથી ભગવાનને ભજે છે એના માટે. vachnamrut નું ટાઇટલ છે કુશાગ્ર બુદ્ધિવાળાનું. શ્રીજી મહારાજ કે જે કુશાગ્ર બુદ્ધિવાળો હોય, બહુ સ્માર્ટ હોય, બહુ બુદ્ધિશાળી હોય, એને બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. તો એ કુશાગ્ર બુદ્ધિવાળો જે વ્યવહારમાં બહુ ડાયો હોય એને કહેવાય, કે પછી શાસ્ત્ર અને પુરાણના અર્થોને સારી રીતે સમજતો હોય પણ પોતાના કલ્યાણના અર્થે કંઈ કરતો ન હોય એને કહેવાય. પછી બધા જવાબ દેવા માંડ્યા પણ જવાબ થયો નહીં. તો શ્રીજી મહારાજ કે જે જગત વ્યવહારની કોરે મંડ્યો હોય, શાસ્ત્રને સમજતો હોય, બધું જાણતો હોય, છતાં પોતાના કલ્યાણના અર્થ માટે કંઈ કરતો ન હોય ને, એ કુશાગ્ર બુદ્ધિવાળો નથી, જાડી બુદ્ધિવાળો છે. અને ત્યાં શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક મહારાજે ટાંક્યો કે યા નિશા સર્વભૂતાની તસ્યામ જાગૃતિ સંયમી યશ્યામી જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુને. મહારાજ એનો અર્થ કીધો કે જગતના જે જીવો હોય છે ને એ બધા વ્યવહારમાં જ પડ્યા હોય છે. એ પછી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ જે પંચ વિષયો છે એમાં જ બધાને ઇન્ટરેસ્ટ હોય છે, એમાં જ રચ્યા પેતા રહેતા હોય. ત્યારે મહારાજ કે એની બુદ્ધિ રાત્રિની પેઠે અંધકાર જેવી છે અને જે જગત વ્યવહારથી વિલુપ્ત છે, કેવળ ભગવાનને ભજનને વિશે લાગ્યો છે ને, એ રાત્રિના અંધકારને વિશે જાગ્યો છે. તો કુલ મળીને વાતનો સાર એક જ છે કે ઘોર કળિયુગ ચાલે છે, આપણને હંમેશા આવી બધી વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય, એને બદલે જેટલો પણ સમય મળે એટલો સમય ભગવાનની ભક્તિને વિશે, થોડું ચિંતનને વિશે, થોડું વિચારને વિશે કરીએ. ભગવાનની સંપૂર્ણ ભક્તિ કરીએ, પણ શુદ્ધ રૂપે કરીએ. ભક્તિ કરો તો ભગવાનની કરો, પરમેશ્વરની કરો, પરમેશ્વરના અવતારોની કરો. આ મૂળ સિદ્ધાંત છે જે શ્રીજી મહારાજ આજથી 200 વર્ષ પૂર્વે એ ગામડાના હરિભક્તો હોય, જેની સમજણ કાચી હોય, એવા ભક્તજનોને વેદોના ગહન અર્થોને સમજાવ્યા છે મહારાજે આ ગઢપુર ધામમાં vachnamrut માં. એટલા માટે આપણે બહુ ભાગ્યશાળી છીએ. આપણે અક્ષરધામના મધ્યમાં બેઠા છીએ. આ કોઈ સામાન્ય વાત નથી, આ કઈ બોલવા પૂરતી વાત નથી, આ વાસ્તવિક વાત છે. માટે તમે અને તમારા પરિવારજનોએ ખૂબ સરસ લાભ લીધો. નૌતમ સ્વામીજીએ આપની પ્રેરણા કરાવી. સ્વામીજીનો કાયમ એવો વિચાર હોય કે ભાઈ હરિભક્તના ધનનો એવો શ્રેષ્ઠ ઉપયોગ કરીએ કે ચીરકાળ સુધી એના પરિવારજનોને એનો લાભ મળે, સુખ મળે. તો આજથી વર્ષો પૂર્વે સ્વામીશ્રીએ અજમેરા શેઠને પ્રેરણા કરાવીને 2006માં હરિકૃષ્ણ મહારાજ મહોત્સવ વખતે મુગટ કરાવરાયો હતો. તત્પશ્ચાત મનોજભાઈ અજમેરા પરિવાર ને પિન્ટુભાઈ એમના પાસેથી એમણે gopinathji મહારાજનો મુગટ અર્પણ ગયા વર્ષે કરાવરાયો. પાછો આ વર્ષે રાધા રમણ દેવનો કરાવરાયો. અને તે જ પ્રમાણે આપ સર્વની પાસેથી, ભદ્રેશભાઈ પાસેથી હમણાં સ્વામીજીએ વર્ણન કર્યું એ પ્રમાણે લક્ષ્મીજીનો મુગટ, એટલે મેડી, એનો હાર ને બધું કરાવ્યું. આપે નારાયણ ભગવાનનો સુંદર દિવ્ય મુગટ કરાવરાવ્યો. આ બહુ અદ્ભુત બાબતો છે. અમે બહુ આજે હૃદયથી gopinathji મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે આજ પ્રમાણે ભગવાન તમને કાયમ સત્સંગની અંદર સરસ મજાની સદબુદ્ધિ આપે, તમારા ધનનો શ્રેષ્ઠ ઉપયોગ થાય એવી અમે gopinathji મહારાજના ચરણમાં આજે પ્રાર્થના કરીએ છીએ. અમે જાણીએ છીએ કે આપણું જે પારિવારિક ટ્રસ્ટ છે, એ ટ્રસ્ટ દ્વારા બહુ સારા સામાજિક, ધાર્મિક, આધ્યાત્મિક તમે કાર્યો કરતા હો છો. એના માટે ઈશ્વરની કૃપા હોય મુખ્ય, અને પછી માતા પિતાના આશીર્વાદ હોય. માતા પિતાએ સારા સંસ્કાર આપ્યા હોય તો જ આપણને આવા સારા વિચાર આવતા હોય છે. માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. બીજું, અમારા શાસ્ત્રીજીએ આટલી મોટી ઉંમરે કુંડળ ખાતે રહી અને જે પ્રમાણે બહુ શોર્ટ ટાઈમની અંદર શ્રીમદ ભાગવત પુરાણનું ગુજરાતી અનુવાદ કર્યું, એ પણ આપણા સંપ્રદાયના સિદ્ધાંત અનુસારે, એ બદલ અમે બહુ હૃદયથી આજે શાસ્ત્રીજીને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપીએ છીએ. શાસ્ત્રીજી સંપ્રદાયનું ગૌરવ છે. સાચો વિદ્વાન કોને કહેવાય? જે ભગવાન સ્વામિનારાયણના મતને સંપૂર્ણપણે પ્રસ્તુત કરે, ક્યાંય પણ લાખ ભાગ રાખ્યા વગર. નહીં તો મનુષ્ય માત્ર કેવો હોય, અંતે પોતાના સ્વભાવ ઉપર ગયા વગર રે નહીં, રે નહીં ને રે નહીં. એટલે શ્રીજી મહારાજે સંતો માટે કહ્યું, શ્રીજી મહારાજે સંતો માટે એવું કહ્યું કે અમારા ત્યાગીઓએ તો ભગવાનના વચનથી અધિકે ન વર્તવું અને ન્યૂન પણ ન વર્તવું, સમસ્થિતિમાં રહેવું. મહારાજ કે જગત વ્યવહારની અંદર ઘણા આત્મબુદ્ધિવાળા ત્યાગી હોય, પડ્યા રહેતા હોય, એ પોતાનું જ કરતા હોય, એનું જીવન આખું અલગ પ્રકારનું હોય. પણ અમારો જે સાધુ છે એ ભગવાનને ભગવાનના ભક્તના અર્થે પ્રવૃત્તિ કરે છે. એ પ્રવૃત્તિ કરતા થકા એને ઘણી બધી મુશ્કેલીઓ આવે, પણ તેમ છતાં એ પ્રવૃત્તિ કરે છે. અને એ જ ત્યાગી છે એ ભગવાનની કૃપાનું પાત્ર છે. આટલી ઉંમરે શાસ્ત્રીજી વિદ્વાન થયા છે તો પોતાની વિદવતાનો સદુપયોગ એ સંપ્રદાય માટે થઈ રહ્યો છે. એ અમારા માટે પણ ખૂબ એક આનંદની અને ગૌરવની બાબત છે. અમે ભગવાનને પ્રાર્થના કરી શાસ્ત્રીજીનું ખૂબ સારું સ્વાસ્થ્ય રહે અને એમના વડીલ વિદ્વાન શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી આજ ગાંધીનગર ખાતે છે. એમના પણ બહુ બધા સચોટ વિચારો છે. મૂળ સંપ્રદાયનું મૂળ આજે સમય આવી ગયો છે. આપણે vadtal લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી વર્ષ ચાલી રહ્યો છે.
તો લક્ષ્મીનારાયણ દેવ ભગવાન સ્વામિનારાયણ પધરાવ્યા, પોતાનું સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજનું પધરાવ્યું, રાધાકૃષ્ણ દેવ પધરાવ્યા, ધર્મદેવ ભક્તિ માતા પધરાવ્યા. એ શું માટે પધરાવ્યા, એનું શું મહત્વ, મૂળ સંપ્રદાય એટલે શું? તત્પશ્ચાત ક્રમશઃ ધોલેરા, જુનાગઢ અને ગઢપુરના 200 વર્ષના utsav આવશે. આપણે એવો સંકલ્પ કરીએ, એ પ્રયાસ કરીએ કે શ્રીજી મહારાજે છેલ્લે કીધું કે અમારા દાખલા સામું જોજો, તો મહારાજનો દાખલો એટલે શું? તો મહારાજા મંદિર બાંધતા ગયા તો એવું કહેતા કે આને હાચવજો નહીં. અમે જે તમારા આત્યંતિક કલ્યાણ માટે જે તમને ઉપદેશ કર્યો છે, તમને જે vachnamrut કયા, શિક્ષાપત્રીની અંદર આજ્ઞાઓ કરી છે, એ પ્રમાણે તમારે વર્તવું. અને એમ વર્તતા થકા કદાચ તમારામાં નાની મોટી કઈ કસર હશે ને તો અમે માફ કરી અને તમને ધામનું સુખ આપશું. પણ એની શરત એટલી કે જીવન વ્યવહારમાં કંઈક નાની મોટી ઉણપ આવી હોય તો વાંધો નહીં, પણ ઉપાસનાની બાબતમાં, અમે પ્રવર્તાવેલા સિદ્ધાંતની બાબતમાં જો આડાવડા થયા તો તમે ગયા. તો એ પ્રમાણે બધા ભક્તોએ વર્તવું જોવે. તો વિશેષમાં આજે gopinathji મહારાજને મુગટ અર્પણ થયો, બહુ આનંદની વાત છે, બધા બહુ પ્રસન્ન છે. આ પ્રસંગ પૂરો થયા પછી જે આનો વિડીયો દ્વારા આપણે જે લોકો જોશે, વિશ્વમાં ગમે ત્યાં જે મૂળ સંપ્રદાયના ભક્તો હશે ને ગૌરવ થશે કે હવે અમારા મૂળ સંપ્રદાયની અંદર પણ બહુ સારા કાર્યો થઈ રહ્યા છે. અંતમાં અમારા ચેરમેન સ્વામી, તમે ઘણું બધું કહી દીધું છે, પણ શાસ્ત્રમાં એવું કહેવાય છે કે જે દેવનું દ્રવ્ય હોય ને બહુ અઘરું દ્રવ્ય હોય છે. શ્રીજી મહારાજ તો ભક્ત વત્સલ છે, કરુણાસાગર છે, એ તો અપાર ગુના માફ કરે, પણ દેવ તો દેવ છે. આધારણ સ્વામીએ શ્રી હરિચરિતામૃત સાગરમાં લખ્યું કે જે અમે પધરાવેલા દેવના દ્રવ્યનો અયોગ્ય રીતે ઉપયોગ કરશે ને એ આ લોકને પરલોકમાં ક્યાંય સુખી થશે નહીં. માટે વહીવટી જે બાબતો હોય છે એમાં શુદ્ધતા હોય, જેટલી પણ હરિભક્તોની સુખાકારી માટે, સત્સંગની સુખાકારી માટે થાય એ બહુ પ્રશંસનીય છે. હાલમાં જે બોર્ડ છે બહુ સરસ કાર્યો કરી રહ્યા છે. ભાનુસ્વામી બહુ અખંડ અહીંયા મંદિરમાં રહ્યા થકા સતત એ બધી પ્રવૃત્તિ કરતા હોય છે, એ બદલ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અંતમાં gopinathji મહારાજ છે, બધું જાણે છે, તનકી જાણે છે, મનકી જાણે છે. તો gopinathji મહારાજના ચરણકમળમાં પ્રાર્થના, એમની કૃપા દ્રષ્ટિથી સમગ્ર satsang સમાજ ખૂબ સુખી થાય અને સૌનું મંગળ થાય એવી gopinathji મહારાજના ચરણમાં પ્રાર્થના. અસ્તુ. જય સ્વામિનારાયણ.